હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું મલાઈમાંથી માખણ બ્લેન્ડરના ઉપયોગ વગર જ કેવી રીતે બનાવવું. અને પછી તમારે ઉતાવળ હોય અને તમારી પાસે ટાઈમ ઓછો હોય તો એ ઓછા સમયમાં જ એક સિક્રેટ વસ્તુ ઉમેરીને માખણમાંથી ઘી ફટાફટ કેવી રીતે બનાવવું તે જોશું. તો માખણમાંથી ફટાફટ ઘી બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે કે તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે મલાઈમાંથી માખણ કેવી રીતે બનાવવું એ પણ ઇલેક્ટ્રિક બ્લેન્ડરના ઉપયોગ વગર જ, અને જે માખણ બને છે એમાંથી આપણે ફટાફટ ઘી બનાવવું છે, એક સિક્રેટ વસ્તુ ઉમેરીને ફટાફટ ઘી કેવી રીતે બનાવવું એ પણ જોશું. તો જુઓ, આ છથી સાત દિવસની મારી Malai છે ફ્રીજમાં ભેગી કરેલી અને એની બેથી ત્રણ કલાક અગાઉ એને બહાર કાઢી લીધેલી હતી. તો આ મલાઈને એક આપણે બાઉલમાં લીધી છે. હવે આવી એક આપણે ઝરણી છે, અમે આને ઝરણી કહીએ છીએ, તો અમુક છે એ મંથની પણ કહેતા હોય છે. તો જ્યારે છાશને વલોવે ઝેરે એટલે અમે ઝરણી કહીએ છીએ. તમારા વિસ્તારમાં શું કહેતા હોય એ તમને ખબર હશે. પણ જો આવી ઝરણી લઈ અને એને આવી રીતે આમ ફેરવવાની છે, થોડીક વાર માટે આમ બધું જ ભાંગી દેવાનું છે. મલાઈને સારી રીતે બધું ભાંગી નાખવાનું છે અને હવે એમાં થોડુંક પાણી ઉમેરવાનું છે આપણે. જો આવી રીતે થોડુંક પાણી ઉમેરવાનું છે. એક ખાસ વાત ધ્યાનમાં રાખવાની છે કે ફ્રીજમાં તમારે બેથી ત્રણ કલાક અગાઉ મલાઈને બહાર કાઢી લેવાની છે. તરતો તરત ફ્રીજમાંથી કાઢી અને કરવાનું નથી. હવે આવી રીતે આમ ફેરવવાની છે. જુઓ, આવી રીતે આમ આપણે ઝરણીને ફેરવશું. આમ ફેરવવાથી માખણ અને છાશ બંને અલગ થઈ જશે. જુઓ, થોડી વાર જ માટે આમ ફેરવશું ને ત્યાં જ તમારું માખણ અલગ બની જશે આમાંથી. જુઓ, મેં હજી થોડુંક વધારે પાણી એડ કરેલું છે, એક ગ્લાસ પાછો એડ કર્યો છે, જેથી કરીને સરસ મજા આવે ફેરવવાની. તો આવી રીતે આમ આપણે ફેરવતા જશું. જુઓ, બધું જ વલોવાઈ જશે અને હમણાં પાંચ મિનિટ ફેરવશું ત્યાં તો માખણ બની જશે. જુઓ, આપણે માખણ અલગ થઈ ગયું છે. જુઓ જુઓ એકદમ સરસ આપણને માખણ મળી ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ છે. હવે આ માખણને આપણે આમાંથી અલગ કરવાનું છે. હવે આ માખણને આપણે સારી રીતે હાથ ધોઈ અને અંદરથી બધું જ માખણને આપણે લઈ લેવાનું છે. તો જુઓ, આ બધું જ, અને એક બીજું તપેલું લેવાનું છે અને એમાં માખણ આપણે મૂકતું જવાનું છે.
જો આમાંથી આપણે બધું જ માખણ લઈ લીધું છે. તો હવે આને દૂર કરી દઈએ અને આને આપણે પાણીથી ધોવાનું છે. તો ત્રણથી ચાર વખત આવી રીતે આમ પાણી એડ કરવાનું છે અને આમ સારી રીતે આને ધોઈ લેવાનું છે, જેથી કરીને આમાં છાશનો કે દૂધનો કે જે ભાગ હોય એ બધો જ ભાગ અલગ પડી જાય. તો જુઓ, આવી રીતે આમ આને બોલ બનાવતો જવાનો છે તમારે. જુઓ, આવી રીતે બધું ભેગું કરી લેવાનું હોય છે અને આસાનીથી માખણને ધોવાઈ જાય છે. તો આવી રીતે આપણે ધોઈ લેશું, ચારથી પાંચ વખત આવી રીતે ધોઈ લેશું આપણે. આ આપણું માખણ ધોવાઈને કમ્પ્લીટ છે. ચાર વખત મેં ધોઈ લીધું છે. હવે આપણે આને ગેસ ઉપર ગરમ કરવા મૂકવાનું છે. હવે આપણે માખણમાંથી ઘી બનાવવું છે તો ગેસ ઉપર આપણે એને ચડાવ્યું છે અને ગેસની આપણે ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. મીડિયમ ગેસ ઉપર જ આપણે એને ગરમ થવા દેશું. અને આને ફટાફટ કેવી રીતે ઘી બનાવવું એ હું તમને બતાવીશ, પણ એક સિક્રેટ ટિપ્સ સાથે બતાવીશ. પણ એ સિક્રેટ ટિપ્સ જોવા માટે તમે વિડીયામાં આગળ કન્ટિન્યુ રહેજો. જો આપણે ઘી ગરમ કરવા મૂકેલું છે અને આવી રીતે આટલું ગરમ થાય એટલે આપણે આ ઘીમાં એક સિક્રેટ વસ્તુ હું તમને ઉમેરવાની કહેતી હતી, એ આપણે આ ઝીણો લોટ, ઘઉંનો જાડો લોટ છે, ભાખરીનો, ભાખરી બનાવતા હોઈએ છીએ એ કરકરો લોટ છે, એ એક ચમચી ભરી અને આમાં એડ કરવાનો છે. આવી રીતે આમ કરશો એટલે લોટ છે ને એ બધો જ દૂધનો ભાગ કે છાશનો ભાગ કે જો તરતો તરત જ, મેં તમને બતાવ્યું ને કે લોટ નાખ્યા ભેગું તરતો તરત જ એ લોટ છે એ બધો જ છાશનો ભાગ કે દૂધનો ભાગ હોય એ બધો શોષી લેશે અને ફટાફટ આપણું ઘી બની જશે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે આ ઘીનો ઉપયોગ કરતા હો છો તો બનાવતા હો છો તો આને પૂજાપાઠમાં આ ઘીને લેવાતું નથી, કારણ કે આપણે ઘઉંનો લોટ નાખેલો છે એટલે પૂજાપાઠમાં નથી ચાલતો. અથવા તો તમે વાર તહેવાર રહેતા હો ત્યારે કોઈ પણ રેસીપી બનાવતા હોય, શીરો કે એવો બનાવતા હોય રાજગરાનો, ત્યારે પણ આ ઘીનો ઉપયોગ કરવાનો નથી. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. રેગ્યુલર તમે રોટલી ભાખરી ચોપડતા હો એમાં તમારે આ ઘીનો વપરાશ કરવો જરૂરી છે. અને જુઓ, ફટાફટ તમારે ઘી આવી રીતે આમ થઈ જશે. હવે જુઓ, તમે જોઈ શકો છો કે સાઈડમાં બધે જ બ્રાઉન કલરનું થઈ ગયું છે અને નીચે પણ બ્રાઉન કલરનું થઈ ગયું છે. અને આવી રીતે આમ ચમચો કરવાથી એકદમ તાજું તેલ જેવું દેખાય એટલે આપણું ઘી બની ગયું છે. જુઓ, એકદમ તાજું તેલ જેવું છે, તો મતલબ કે આપણું ઘી બની ગયું છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને થોડીક વાર આ જે બળબડિયા બોલે છે આ એ આપણે થોડીક વાર એમને એમ રહેવા દઈએ એટલે શાંત પડી જાય પછી જ આપણે ઘીને ગાળવાનું છે. ફટાફટ નથી ગાળવાનું, નહીંતર આ કીટુનો ભાગ હોય છે, આને કીટું કહેવાય છે, એ કીટુનો ભાગ હોય છે ને એ પણ ગળણીમાં આવશે. એટલે ઘીને સાવ એકદમ શાંત પડી જાય સાવ અંદર ચાલતું જ ના હોય ને ત્યારે આ તમારે ઘીને ગાળવાનું છે. અને જો ઘીનો કલર માટે તમારે ટિપ્સ જોતી હોય તો જ્યારે ઘી તમારે સેજ પીળા કલરનું જોતું હોય તો ચપટી ભરીને, ખાલી ચપટી ભરીને જ આમાં હળદર આપણને નાખવાની છે ઘી ગરમ કરતા હો ત્યારે. અને જો લીલાશ પડતું તમારે ઘી જોતું હોય તો જ્યારે ઘી ગરમ કરતા હો ત્યારે નાગરવેલનું પાંદ એક તમારે અંદર નાના નાના કટકા કરીને એક પાંદ મેં ઉમેરી દેવાનું છે, એટલે ઘીનો કલર છે એ થોડોક લીલાશ પડતો આવશે. જો તમારે કલર એવી રીતે જોતા હોય તો, અને રેગ્યુલર જોતું હોય તો કોઈ પણ નાખવાની જરૂર નથી. ને જુઓ હવે હમણાં શાંત થઈ જશે ઘી, એકદમ થોડા થોડા હવે બળબડિયા છે. એક ડબરા ઉપર આપણે ગળણી રાખેલી છે અને એમાં આપણે ગાળતું જવાનું છે. જો મોટો ચમચો અથવા તો ડોયો લઈને કે આવી રીતે આમ આપણે ઘીને ગાળી લેશું, બધા જ ઘીને ગાળી લેશું. અને જુઓ નીચે એકદમ સરસ તાજું તેલ જેવું ઘી નીકળ્યું છે અને ફટાફટ ઘી પણ બની ગયું છે. તો ચાલો આપણે બધું જ ઘી આમાં ગાળી લઈએ. તો આપણું આ ફટાફટ દસ જ મિનિટમાં ઘી બનીને તૈયાર છે. અને ઘી તમે જોઈ શકો છો એકદમ તેલ જેવું, પાણી ચોખ્ખા પાણી જેવું સરસ આપણું ઘી બનેલું છે. તો તમે પણ આવી રીતે ઘી ફટાફટ, તમારી પાસે ટાઈમ ના હોય અને ફટાફટ બનાવવું હોય તો આવી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને મારી આ માખણ અને એ જ માખણમાંથી ઘી બનાવવાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઈક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.